હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આવ્યો કે મજામાં જશો? હું પણ મજામાં છું. તો અમે જઈ રહ્યા છે ગુજરાતથી કેદારનાથ. તો અત્યારે ભેગા છે અહીંયા ટોલ નાકે, આપણે અજમેર વાળો ટોલ નાકું છે ના ભેગા છે. અહીંથી આ દિલ્હી રહ્યું છે ચારસો સાડી ચારસો ની આસપાસ છે લગભગ, કેમ કે એટલે કંઈ જોયું નથી એટલે એટલો અંદાજે છે. ને વિપુલ અમારે ચા પાણી પીવે છે. અમે સવારમાં વહેલા નીકળી ગયા હતા. કાલે ત્રણસો ત્રણસો સાડી ત્રણસો કિલોમીટર કાપ્યું હતું. પહેલા દિવસે પાંચસો કાપ્યું હતું. આજે કાલે ઓછું કાપ્યું હતું, કેમ કે રૂમ રાખીને વહેલા સુઈ ગયા હતા. એટલે વિપુલ ચા પાણી પીને હવે માવો બનાવે છે. હવે નીકળી જાય હવે આગળ. આમ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આગળ મળતા રહીશું. ચાલો મિત્રો, આપણે જ્યારે ઓઇલ ચેન્જ કરી નાખીએ. અહીંથી લઈ લીધું છે, ત્રણસો ને સાઠ રૂપિયાનું આવે છે. આપણે અહીં સસ્તું પડે છે, ત્રણસો ત્રણસો ને ત્રીસ રૂપિયાનું, હા ત્રણસો ને ત્રીસ રૂપિયાનું અહીં સસ્તું પડે છે. ચેન્જ કરી નાખીએ. કાર મેથી છે ને
ના સારું સારું છે.
હે
આ શું થઈ ગયું બીજું કઈ?
હવે નખવી દઈ, કેમ કે દાદા કિલોમીટર કેટલો સાડી આઠસો નવસો થઈ ગયો ને કા સાડી આઠસો કિલોમીટર કપાઈ ગયો ને,
સારું,
એમ પાણી જેવું થઈ જાય, એની પણ આંસુ થઈ જાય. હવે એવું ન ગાડી જોજે.
આવું જ આવે, આવું જ આવે. હું આવું ના આવે,
મિત્રો, આપણે ઓઇલ બદલાવી નાસ્તો કરવા જઈએ. હવે નાસ્તો કરી લઈએ અહીંયા થોડોક. એની પ્રાઇસ તો જો આપણે દસ વારી મળે ને પચીસ રૂપિયા છે અહીંયા. આપણે આ દસ રૂપિયા મળે ના.
અને ચાલીસ આપણે પચીસ ત્રીસ મળી જાય ને બદલે ચાલીસ આના. આ પાંચ વાળાના દસ દસ રૂપિયા ને દસ રૂપિયા છે આના. સાઈ પછી જો આમાં આગળ જવાનું છે સાઈ પીવા. આગળ એક નંબર બનાવે છે અહીંયા. આ મરચી વાળી જ આવે અહીંયા. નાસ્તો કરી લઈ પછી આમ આગળ જઈએ. ગાડી સાઈડમાં રાખી દીધી છે આમ. ઓઇલ બોઇલ બદલાવી નાખ્યું છે કમ્પ્લીટ. થોડોક નાસ્તો કરી લઈએ પછી આમ કઈ જમશું. અત્યારે નાસ્તો કરી લઈએ થોડો. હવે અહીંથી દિલ્હી ત્રણસો કિલોમીટર છે કા, ત્રણસો કિલોમીટર જેવું રહ્યું છે હવે. અત્યારે બસો કિલોમીટર કપાઈ ગયું છે આજ બાર વાગ્યા પહેલા. જોઈએ છે વરસાદ વરસાદનું કાંઈ એવું છે નહીં. આમ ઓલી બાજુ છે, આપણે કાંઈ છે નહીં આ બાજુ. એટલે બધા કવર આવે એમ નથી લાગતું. દિલ્હી વટી જવા. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તો આગળ મળીએ છીએ બાજુ, તમને પણ બતાવીશું બધું. મિત્રો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. અમે હોટલે બેઠા હતા, ચાય પાણી પી લીધા છે. હવે નાસ્તો બાસ્તો કરીને બેઠા હતા, વરસાદ આવી ગયો છે એટલે આપણી ગાડી અંદર લઈ લીધી સામે વધારે. વરસાદ જો ચાલુ થઈ ગયો છે, ફૂલે ફૂલ અત્યારે છે વરસાદ. હવે રે પછી નીકળીએ અહીંયા. આજે પણ કવર આવી ગયો, અમારે એમ કે નહીં આવે પણ અત્યારે તો આવી ગયો, ઊંડાણ થઈ ગયો ઘડીકમાં. તો બહુ વરસાદ ચાલુ છે અત્યારે, ફૂલે ફૂલ ફૂલ વરસાદ ચાલુ છે એટલે ઘડીક બેઠી જાય, આરામ કરી લઈએ, ગાડીની બોરો થઈ જાય પછી નીકળીએ અહીંથી. તો આપણે કઈ જાજુ રહ્યું નથી, અઢીસો કિલોમીટર એટલે આરામથી પાંચ છ વાગે કપાઈ જાય. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ મળતા રહેવું, તમને નવું નવું બધું બતાવતા રહેશું. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ છીએ આગળ. મિત્રો અત્યારે વરસાદ તો રહેવાનું નામ નથી લેતો, બહુ અત્યારે હાવ પાણી પાણી ભરી દીધું બધી, બહુ જ પડે છે વરસાદ. અમારા વિપુલભાઈ અત્યારે બેઠી જશે, આપણી ગાડી તો અંદર લઈ લીધી એટલે વાંધો નથી આવે, પલ્લે એમ નથી કાંઈ. આ વરસાદ કાંઈ રહેવાનું નામ જ નથી લેતો, બહુ વરસાદ પડે છે. જો ફૂલે ફૂલ વરસાદ પડે છે અત્યારે. જોઈએ છે આગળ શું થાય છે એ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો એટલે તમને બતાવતા રહી બધું શું થાય છે આમાં. મિત્રો અત્યારે વરસાદ રહી ગયો છે હવે, દોઢ કલાક બે કલાક જેવું પડી ગયો છે આજે. તો બહુ વરસાદ પડ્યો છે અહીંયા, રહી ગયો છે એટલે નીકળી ગયા ધીમે ધીમે. સિક્સ લાઈન જાય છે હવે. અહીંથી દિલ્હી કાંઈક અઢીસો કિલોમીટર જેવું રહ્યું છે હવે. કાપી નાખી તો અઢીસો કિલોમીટર આગળ આગળ મળતા રહી. તો બધો નજારો તો હવે અત્યારે બધું વાદળા ને એવું ઘેરાઈ ગયું છે અત્યારે. નીકળી જાય તો સારું પડે, નકર વરસાદનો તો પછી કઈ કહેવાય નહીં આમાં, એ કે ન રહે. નીકળી ગયા છે અત્યારે અમે.
ચાલો તો આગળ મળતા રહીશું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, અત્યારે જો ડીજે કેમ વાગે છે, રાજસ્થાની ડીજે છે. કેમ છે બાકી? જો કેવું હતું, એક નંબર છે ને?
This is what makes heartbreak so difficult to heal. Addicts know they're addicted. They know when they're shooting up. But heartbroken people do not. But you do now. But you do now. When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
મિત્રો, અત્યારે આપણે ટોલ નાકે પહોંચી ગયા. ટોલ નાકો તો ચૌદ ગાડી એક સાઈડ ચાલી જાય, એટલું મોટું ટોલ નાકું છે. ચૌદ ગાડી એક લાઈનમાં વહી જાય. ગાડી આપણું પેટ્રોલ પંપ કપાઈ જાય. આપણે નીકળી જાય. જો આ સાઈડ એટલી લાઈન છે ચૌદ ને ચૌદ ગાડીની નીકળે નાખ્યો અત્યારે ચૌદ ગાડી એટલી. તો એનો કેવો નજારો કેમ છે ખાલી? હા, ટોલ નાકા હોવો જોઈએ. તો કાંકરી બહુ વેવણી ગઈ છે. આપણે જવાનું છે અહીંથી મથુરા, બરોબર? એટલે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, તમને પણ મથુરા દર્શન કરાવી દઈએ. પ્રેમ મંદિર જે છે ને મથુરા, એ બ્લોકમાં કન્ટિન્યુ રહેજો એટલે મથુરા તમને આખા મથુરા ફેરવવાનું છે. એટલે અહીં તો ઘણું આગું છે મથુરા. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો.
You're just feeding your addiction. When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
મિત્રો, અત્યારે આવી ગયા આપણે જમવા. તો પનીરનું લઈ લીધું શાક, રોટલી લઈ લીધી, કેમ કે બહુ મોડું થઈ ગયું એટલે હવે જમવા બેઠી ગયા છે. અહીંયા આપણે જવાનું છે અહીંથી મથુરા હાઈવે ઉપર ચડી ગયા છે, વૃંદાવન એ હાઈવે છે. જમી લઈને પછી નીકળીએ હવે. ચાલો તો જમી લઈએ અત્યારે પહેલા. મિત્રો, હવે જમી લીધું છે આપણે, જમીને હવે નીકળવાની તૈયારી કરી નાખીશ. કેમ પણ મજા આવી ગઈ કે જમવાનું? એક નંબર લાગ્યું ને? પનીર ટીકા જેવું શાક હતું અમારે તો. પનીર, આપણે પનીર ટીકા કે અહીંયા પનીર પનીર બટર કહે, અલગ અલગ નોખું નોખું હતું બધું. ચાલો હવે જમી લીધા તો નીકળી જઈએ ધીમે ધીમે. મોસમ આમ ખરાબ થવા માંડ્યું છે ઓલી બાજુ, વરસાદ ક્યારનો ઢોર આવે છે. તો ચાલો આગળ મળતા રહીશું. અત્યારે
વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે અમે આવી ગયા છે દુકાનની શેડની નીચે. આ શેડ છે, અત્યારે દુકાનો બંધ છે. ગાડીને બાડીને લઈને વ્યવહાર શેડની અંદર.
વરસાદની હેરાન કરવામાં આવે.
વરસાદ આમ આમ વરસાદ બહુ જ છે એટલે અહીંયા ઊભી ગયા છે.
ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે, તો ઊભું પડે એમ છે, તો ઊભી જાય જઈ ઘડીક ઘડીક ઊભી જાય, પાંચ મિનિટ પાંચ મિનિટ જ હોય, પછી પાછું ગયો. અમુક ટાઈમ પડે તો ના પડી જાય વધારે. અત્યારે જોઈ છે કેટલું પડે, આમાં કઈ નક્કી ન હોય. એનું મોસમ એક નંબર છે, ડુંગરા બુંગરા પહાડ એક નંબર દેખાય. અત્યારે મજા આવે છે, ઊભા રહી આપણે નિરાંતે જવાનું છે.
પહાડ એક નંબર છે, રોડ આવે.
ફોર લાઈન છે હવે. અત્યારે પેટ્રોલ નાખી રહ્યા છે અમે. અહીં ભાવ વધારે છે એકસો ને પાંચ રૂપિયા, આપણે ઓછો છે. ફૂલમાં કેટલું આવે છે જોઈએ છે. સાત એક આવશે અંદર. નવસો ને બાવન રૂપિયા, નવસો ને બાવન રૂપિયા આવી ગયું. ફોન પે નવસો ને બાવન રૂપિયાનું આવ્યું છે. મિત્રો અહીંયા જોઈ શકો છો તમે, આ મૂર્તિ એટલી બનાવેલી છે ને, હા છે લગી છ સાત કિલોમીટર લગી લાઈન છે. આ આમ ત્યાં આવી છે, જ્યાં મૂર્તિ બનાવે, મંદિરો ને એવું જ બનાવે અહીંયા. જોઈ શકો છો બે સાઈડ એટલું જ છે. તો બે સાઈડ બનાવે છે મંદિરો ને એવું, પાણાથી છે બનાવેલું. એટલે કે હેલું જ આવે છે. તમને બતાવી દઈએ, બહુ આવે તો બતાવું મને બતાવી દઈએ. તો પાણાથી બનાવેલું.
બધી મૂર્તિ બનાવેલી છે. ભગવાન માતાની બનાવેલી છે જો માણસ. સૈનિકો બનાવેલા છે. આમાં અહીંયા મસ્ત મજા આવે છે. દુબક ગામ છે, દુબક ગામના નામે છે. ચલો તો નવું નવું આવશે તો બતાવતા રહેશે તમને. બ્લોગ કન્ટિન્યુ જોજો. ચાલો તો મળીએ છે આગળ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે અહીંયા વૃંદાવનમાં, ત્યાં પ્રેમ મંદિર છે કૃષ્ણ ભગવાનનું. અહીંયા મેં રૂમ રાખી લીધી છે હવે, જોઈ શકો છો. હવે કંઈક રૂમ છે. મારો વિપુલભાઈ માવો બનાવે છે. તો હવે બે મસ્ત મજાના સુઈ જાય. પછી સવારે ઉઠીને જવાનું છે વૃંદાવનમાં બધે ફરવા ને તમને બધું દેખાડવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને તમને બધું બતાવીશું. આજે આપણે આ બ્લોગ પૂરો કરી નાખીએ છીએ અહીંયા. અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક બાય બાય.